તો આ છે રવિવારી ને અહીં જ્યોતિષનું ને બધા કરતા હે સાઈડમાં રોડ કાંઠે બેઠીને. પછી ત્યાંથી નીકળી જવાનું. પછી જો આ છે ને, આ સાઈડ ત્યાં જવાનું, ત્રણ રસ્તા ભેગા થાય ને ત્યાં સામેની સાઈડે. તો આ સીડી છે ને, ત્યાંથી ચડે ને ત્યાંથી ઓલી બાજુ હે અટલ બ્રિજ આવી જાય. એટલે અહીંયા થાય આપણે રવિવારી ભરાય. કેમ છો બધા? મજામાં? મજા છે. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજ છે રવિવાર ને આજ હું જવાનો છું અમદાવાદ, કેમ કે મારે થોડાક કપડાં લેવાના છે. કપડાં આપણે 6 મહિનાથી લીધા જ નથી, એને જ નાખીએ. એક વ્હાઈટ શર્ટ છે એ, એક બ્લેક શર્ટ હતો એ તો નથી પહેરતો, ને બીજું એક હમણાં ઉડી લીધું એ, બસ બીજા કપડાં નથી. તો આપણે અત્યારે જઈએ છીએ અમદાવાદ, કેમ કે આપણા ગર્લફ્રેન્ડ પણ અમદાવાદ જ છે. તો અમદાવાદ જઈ, ત્યાંથી કપડાં લઈ, પછી થોડુંક ફરી ને પછી આપણે વહી આવીએ. તો હાલો, અત્યારે હું જાઉં છું અમદાવાદ. તૈયાર તો થઈ ગયો હે, માથું વળાવવાનું બાકી છે, તો ને બૂટે હજી સાફ કરવાના બાકી છે. તો હું બ્લોગ પહેલાં બનાવી નાખું, નકર ભૂલાઈ જાય, કેમ કે હમણાં અઠવાડિયાથી વ્લોગ નથી બનાવ્યો ને તો યાદ નહીં રહે. એટલે હું બનાવી નાખું, આગળ યાદ આવ્યો ને તો. ને ફોનમાં આપણે ઓલું શું કહેવાય પ્રોબ્લેમ છે એ તો તમને ખબર હશે કે ગરમ થાય ફોન તો અહીંયા આપણે વિડીયો હરખો ઉતરતો નથી, લિપસિંગ આડાઅવળું થઈ જાય, વિડીયો પછી આવે ને બોલવું પછી એવું થઈ જાય. તો તડકો આવે ને ગરમ થાય તો એવું કાંઈ હશે તો વિડીયો એડજસ્ટ કરી લેજો થોડુંક, કેમ કે આપણે નવો ફોન લેવાનો અત્યારે ઓલું નથી, આપણે લેવું પણ હજી વાર લાગીએ. તો હાલો આપણે અમદાવાદ જઈ અને ત્યાં જઈને તમને મળું. ભાઈ અમદાવાદ પહોંચી ગયો છે ને અત્યારે લાલ દરવાજા માટે આપણે રિક્ષામાં જઈએ છીએ. રિક્ષા બાંધી લીધી છે, પણ ટ્રાફિક એટલી હતી ને તો વિડીયો બનાવ્યો. તો હાલો હવે રિક્ષામાં બેઠી જશે ને હવે લાલ દરવાજા જઈને મળું. તો લાલ દરવાજા પહોંચી ગયા છે ને અત્યારે અંદર જઈએ, બીજા ગેટે ઉતર્યા હતા. તો અત્યારે હવે અહીંથી કપડાં લેવાના છે, સસ્તા મળે લાલ દરવાજા એવું સાંભળ્યું, તો આપણે જઈએ કપડાં લેવા ને પછી અહીંથી રવિવારીમાં જવાનું. તો ત્યાં જાઉં, પહેલાં પહેલાં અહીંથી લઈ લઈ પછી રવિવારીએ જાય. તો હાલો મળું.
તો આ અહીંયા છે એક ગેટ છે, ત્યાંથી અંદર આવવાનું. આ બધે કપડાં મળે. એક રસ્તો આમ જાય ને એક રસ્તો આ બાજુથી જાય, બે બાજુ જાય. આ બાજુ વધારે હોય રાઈટ સાઈડ. ઘણા દરવાજા છે, એટલે એ તમારી રીતે જોઈને આવી જાઓ. હવે હું જાઉં છું અંદર કપડાં જોવા. સારા લાગીએ ને તો લેવું, એ બતાવું તમને. હાલો, હજી તો 11 વાગ્યા તો ટ્રાફિક કેટલી છે.
આ સ્મોલ સાઈઝ છે.
તો મારા કપડાં તો ના મળ્યા, પણ મેડમની કુર્તી એક લઈ લીધી 600. હવે મારા કપડાં લેવા જાઉં છું.
ડિઝાઇનમાં 300.
હવે મેં મારા માટે લીધો છે પીળા કલરનો કુર્તું. એ અત્યારે લગ્નની ખરીદી અત્યારમાંથી જ લે, લગ્ન માટે લઈ લીધું પીળું કુર્તું. એટલે સસ્તું મળતું હતું ને તો લઈ લો, એટલે પછી લગ્ન ટાણે વાંધો ન આવે ને. તો હાલો હવે અહીંથી હવે આગળ જઈએ ને રવિવારીમાં જવાનું છે. તો રવિવારીમાં થોડુંક સસ્તું બસ્તું લઈ લઈએ, કોઈને કહેતા નહીં હો. તો હાલો રવિવારીમાં જાઓ, બતાવું ક્યાં છે. તો લાલ દરવાજેથી નીકળીએ આપણે ને લાલ દરવાજેથી ઓલી સાઈડ નીકળીએ ને મંદિરથી આ બાજુ, તો ત્યાંથી પૂછી લેવાનું કે રવિવારે ક્યાં થાય, એ તમને કહી દે. અહીં જ્યોતિષનું ને બધા કરતા હે સાઈડમાં રોડ કાંઠે બેઠીને. તો ત્યાંથી નીકળી જવાનું. પછી જો આ છે ને આ સાઈડ, ત્યાં જવાનું. ત્રણ રસ્તા ભેગા થાય ને ત્યાં સામેની સાઈડ જ છે, એટલે મળી જાય. તો હાલો હવે જઈએ ત્યાં. મારો કાંઈ સામાન લીધો ને મેડમનો સામાન બધો આપણે લીધો. તો હવે ત્યાં જઈને ત્યાંથી મારા કપડાં મળે તો ઠીક છે. આ કપડાં મળી તો જાય, પણ આમ સાઈઝનું ને એવો બધો બહુ ડિફરન્ટ આવે, એટલે પછી હું લઉં નહીં. તો હાલો હવે જાઉં છું રવિવારે, પછી તમને મળું ત્યાં જઈને. તો આ છે રવિવારી ને માર્કેટમાં ગળા ભેગું જ બધું ચાલુ થઈ જાય છે. હજી અંદર જાય, મસ્ત મસ્ત બધા કપડાં આવે. એટલે હાલો જઈએ અંદર ને જોઈએ, મારા માપનું કંઈ મળે તો લઈ લઈએ.
બે પેન્ટ લીધા ને એક ટી શર્ટ લીધું ને હજી આગળ જઈએ. હવે ગમીએ ને તો હજી ઘણી વસ્તુ લઈ લેવાની છે, એટલે પછી ઉપાધિ નહીં એક વરસ. તો આ સીડી છે ને, ત્યાંથી ચડે ને ત્યાંથી ઓલી બાજુ હે અટલ બ્રિજ આવી જાય. એટલે અહીંયા થાય આપણે રવિવારે ભરાય, આજ રવિવાર છે. તો હાલો હવે અહીંથી અંદર જઈએ. અહીંયા સુધી જ હોય સેલ. અહીંથી આ બાજુ જઈએ ને જોઈએ, હવે કંઈક ગમ્યા તો લઈએ. થાકી ગયા ને હવે જઈ ગયા. તો એ તો વહી ગઈ હવે એના રૂમે ને હવે હું જાઉં છું રૂમે. અહીંથી આપણે બસ ગોતવાની છે 3 વાગે અને આગળ જઈ બસ સ્ટેન્ડ અને બસ ગોતીને પછી નીકળી જાય, પછી મળું તમને. તો આ સમોસા લઈ લીધા ચાર, બપોરે હરખું ખાધું નહોતું તો લઈ લીધા ને આગળ કે રૂમે જઈને બનાવી દીધું, પછી ખાય. ચાલો રૂમે જાય. તો ક્યારનો રૂમે આવી ગયો છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો ને સૂતો હતો, ઘડીક સૂઈ ગયો હતો ને અત્યારે સબ્જીને શાકને બનાવ્યું, રોટલી એને બનાવ્યું ને અત્યારે સાયા લેવા જાઉં છું. તો આ અમદાવાદથી આવ્યા એ વિડીયો અહીં પૂરો કરી દઉં. કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.